ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં હશો? આજે ધોરણ 12ની અંદર આપણું બીજું પદ યાની કે સ્મૃતિ રસસુધા, એનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ હવે આ સ્મૃતિ રસસુધા કાવ્યમાં સૌથી પહેલાં સ્મૃતિ રસસુધાનો મતલબ જે સ્મૃતિઓ છે એમની રસ સુધાની જે વાત કરેલી છે એની આપણે પ્રાથમિક માહિતી જોઈ લઈએ. તો સ્મૃતિ શબ્દનો સામાન્ય અર્થ થાય છે સ્મરણ કરવું, યાની કે યાદ કરવું. હવે આ સ્મૃતિશાસ્ત્રને ધર્મશાસ્ત્ર પણ કહેવામાં આવે છે. બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ધર્મશાસ્ત્ર પણ કહેવામાં આવે છે. હવે શા માટે ધર્મશાસ્ત્ર કહેવામાં આવે છે? તો એનું કારણ છે કે માનવ ધર્મનું રક્ષણ કરવા, એમનું સ્મરણ કરાવવામાં આ ભારતીય પ્રાચીન જે પરંપરા છે એની અંદર જે રચાયેલા જે સૂત્રો છે, જેમ કે આપણે ગૃહસૂત્ર તમે જોયું છે, એવી રીતે સ્રોતસૂત્રો, ધર્મસૂત્રો, રામાયણ, મહાભારત, પુરાણ વગેરે દ્વારા જે સ્મૃતિઓ રચના કરવામાં આવી છે એમને આ બધાને એક કોટીમાં મૂકવામાં આવેલી છે. આગળ આપણે ધર્મ પરત એટલે પ્રમાણની અંદર જે વેદશાસ્ત્ર દ્વારા જે આપણા 4 વેદ છે અને 6 વેદાંગ છે, એ વેદ અને વેદાંગો દ્વારા જે વેદશાસ્ત્ર દ્વારા પરીક્ષા કરવામાં આવી છે અને એ વિષય બરાબર છે કે નહીં એવી બીજી બાબતોને પણ રજૂ કરેલું છે. સાથે સાથે ખાસ વસ્તુ કે સ્મૃતિશાસ્ત્રમાં કયા કયા વિષયોનો અથવા મુખ્ય વિભાગ કેટલા છે? તો 3 છે. કયા કયા? એક આચાર, પછી છે વ્યવહાર અને પછી છે પ્રાયશ્ચિત. આચાર, વ્યવહાર અને પ્રાયશ્ચિત. હવે આચારની અંદર મુખ્યત્વે શું હશે? તો આચારની અંદર જે વર્ણાશ્રમ ધર્મ, આપણે જે ધર્મ ચાર જે આશ્રમોનું વર્ણન કરેલું છે, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, આવા જે 4 આશ્રમો વિશે તમે કદાચ ભણીને આવ્યા હશો, તો એની અંદર વ્યવહારની અંદર મુખ્યત્વે રાજધર્મ, જેમ કે આપણે રાજાશાહી હતી, હવે લોકશાહી છે, તો લોકશાહીનો ધર્મ, અને પ્રાયશ્ચિતની અંદર વિવિધ તમે જે કરેલા અપરાધો હોય, જેમ કે મારા અને તમારા દ્વારા મન, વચન, કર્મથી કોઈ પણ અપરાધ થઈ ગયો હોય અને એ અપરાધની અંદર યાની કે એ પાપોમાંથી મુક્ત થવા માટે અનેક પ્રકારના આપણે તપ કરીએ છીએ, વ્રતો પણ કરવામાં આવે છે. જેમ કે હમણાં જ મહિનો પૂરો થયો શ્રાવણ માસ, તો એની અંદર ઘણા બહેનોએ, ક્યાંક ક્યાંક ભાઈઓએ આ જે વ્રત કરે છે એ વ્રત તથા સાથે સાથે દાનનો જે મહિમા છે એ વગેરે કર્મકાંડનો અહીંયા સમાવેશ થયેલો છે. પ્રસ્તુત જે આપણું પદ છે સ્મૃતિરસ સુધા, એ સ્મૃતિરસ સુધાની અંદર વિવિધ એવા 8 જે પદ છે, જે શ્લોક છે, એ શ્લોકને મૂકવામાં આવ્યા છે. આજે આપણે ચાર જ શ્લોકને જોઈશું. તો સૌથી જે પહેલો જે શ્લોક છે, શ્લોક નંબર 1, એની અંદર અધર્મનું જે આચરણ કરનાર જે વ્યક્તિ છે એના જીવનના 4 તબક્કાનું વર્ણન કરેલું છે. બીજો જે શ્લોક છે એ શ્લોકની અંદર આજના જે 21મી સદી અને સાથે સાથે હરેક સદીમાં સમાજની અંદર નારીની, સ્ત્રીની સુસ્થિતિ હોવી જોઈએ, કેવી છે અને કેવી હોવી જોઈએ એનું પણ વર્ણન છે. જ્યારે ત્રીજા શ્લોકની અંદર જ્ઞાનની વાત કરેલી છે અને ચોથા શ્લોકની અંદર વિપ્ર યાની કે બ્રાહ્મણને માટે તથા અધ્યયનનું શું મહત્ત્વ છે એની પણ અહીંયા વાત કરેલી છે. તો આપણે ચારે ચાર શ્લોકની અંદર તમે જોશો તો થોડો વધારે વિસ્તૃત ખ્યાલ આવશે. તો આ સ્મૃતિ રસશાસ્ત્ર યાની કે સ્મૃતિશાસ્ત્રની રસસુધા સૌથી પહેલાં શ્લોક અહીંયા એકને આપણે જોઈશું તો થોડો વિસ્તૃત ખ્યાલ જોઈએ. હવે પહેલો શ્લોક છે, અધર્મણે અધિતે તાવત તતો ભદ્રાણી પશ્યતિ તતઃ સપતનાત જયતિ સમૂલમ તુ વિનશ્યતિ. આ જે શ્લોક છે મનુસ્મૃતિમાંથી લેવામાં આવ્યો છે. આ ગ્રંથનું નામ તમે સાંભળ્યું હશે અને બહુ વાંચવા લાયક ગ્રંથ છે. તમારી જોડે ટાઈમ હોય અથવા જો વાંચવા લાયક કોઈ હોય તો તમે એને વાંચી શકો છો. ઓકે, તમને યુટ્યુબ ઉપર પણ મનુસ્મૃતિ મળી જશે. ખરેખર હું એવું માનું છું કે એકવાર આ મનુસ્મૃતિ ગ્રંથને વાંચવો જોઈએ. જોઈએ આપણે આપણા વિષય વસ્તુ ઉપર જઈએ તો પહેલો શ્લોક અધર્મેણ તાવત, આપણે એનો અન્વય જોઈશું. અધર્મેણ તાવત એતધે તતઃ ભદ્રાણી પશ્યતિ તતઃ સપતનાન જયંતિ તુ સમૂલમ વિનશ્યતિ. અહીંયા આપણો પહેલો શ્લોક શાના વિશેનો છે? અધર્મનું આચરણ કરનાર જે વ્યક્તિ હોય એની ચાર અવસ્થાઓ દર્શાઈ છે. સૌથી પહેલાં જોઈએ, અહીંયા તમે જોયું છે કે શબ્દાર્થ આગળના પદની અંદર આપણે શબ્દો લખ્યા હતા, એનો શબ્દાર્થ લખ્યો હતો, પણ અહીંયા મેં લખ્યો નથી કારણ શ્લોકો બહુ હેજી છે અને હું માનું છું ત્યાં સુધી તમને ખ્યાલ વધારે આવશે એટલે આપણે લખ્યો નથી. છતાં પણ તમારી જોડે પાઠ્યપુસ્તક છે એની અંદર તમે જોઈ શકો છો. માની લો કે કોઈ તમને શબ્દ ન સમજાય તો પણ જોઈએ. સૌથી પહેલાં અધર્મેણ તાવત એતતે તતઃ ભદ્રાણી પશ્યતિ તતઃ સપત્નાન જયતિ તુ સમૂલમ વિનશ્યતિ. યાની કે સૌથી પહેલાં શું કહે છે કે અધર્મનું આચરણ કરનાર પહેલાં શું થાય છે? એ દતે સુખી થાય છે. તતઃ તતઃ ભદ્રાણી એટલે કલ્યાણને, ભદ્રાણીનો મતલબ શું થશે? કલ્યાણને, પશ્યતિ જુએ છે, પછી કલ્યાણને જુએ છે. શું કહે છે? અધર્મનું આચરણ કરનાર પહેલા એ ધતે સુખી થાય છે, પછી તતઃ ભદ્રાણી પશ્યંતી પછી કલ્યાણને જુએ છે, તતઃ પછી સપતનાત ન જયતિ તુ સમૂલમ વિનયતિ. પછી શું કહે છે? સપતનાન જયતિ, સપતનાન એટલે શત્રુઓ પર, જયતિ એટલે વિજય મેળવે છે, શત્રુઓ ઉપર વિજય મેળવે છે. તું સમૂલમ વિયંતી, શું કહે છે? તું સમૂલમ વિનશ્યતિ, તો એટલે કે અને અંતે સમૂલમ એટલે સમૂળગો, વિનશ્યતિ નાશ પામે છે. શું કહે છે? અધર્મનું આચરણ કરનાર પહેલાં સુખી થાય છે, પછી કલ્યાણને જુએ છે, પછી શત્રુઓ પર વિજય મેળવે છે અને અંતે સમૂળગો નાશ પામે છે. આ બધે બધું હોય એ છેવટે પછી શું થાય છે? બધે બધું નાશ પામે છે. તો પહેલો શ્લોક આપણો તમને ખ્યાલ આવી ગયો છે. હજુ પણ એકવાર જોઈ લેજો કે અધર્મનું આચરણ કરનાર પહેલાં સુખી થાય છે, પછી કલ્યાણને જુએ છે, ભદ્રાણી પશ્યતિ કલ્યાણને જુએ છે, પછી શત્રુઓ પર વિજય મેળવે છે અને અંતે સમૂળગો નાશ પામે છે. તો આપણે પણ અધર્મનું આચરણ ન કરવું જોઈએ, ધર્મનું આચરણ કરવું જોઈએ. ઓકે, તમે એનું ઉદાહરણ આપણા જોડે મહાભારત છે કે એક ધર્મ ઉપર ચાલ્યા છે, જ્યારે એક કૌરવો છે એ અધર્મ ઉપર ચાલ્યા છે, તો એની શું પરિણામ આવ્યું છે કે તમે બધા જાણો છો. તો આપણે પણ અધર્મનું નાશ કરવો જોઈએ, એનું પાલન ન કરવું જોઈએ, ધર્મનું હંમેશા આચરણ કરવું જોઈએ. હવે જોઈએ શ્લોક નંબર 2 જોઈએ. સદા પ્રહષ્ટયા ભાવ્યમ ગૃહકાર્યેષુ દક્ષયા સુ સંસ્કૃતો ઉપસ્કર્યા વ્યયે ચામુક્ત હસ્તયા. આ પણ શામાંથી લેવામાં આવ્યું છે? મનુસ્મૃતિમાંથી લેવામાં આવેલું છે. શું કહે છે? સ્ત્રિયા સદા પ્રહષ્ટયા. એનો અન્વય જોઈશું તો વધારે ખ્યાલ આવશે. સ્ત્રિયા સદા પ્રહષ્ટયા ગૃહકાર્યેષુ દક્ષયા સુસંસ્કૃત ઉપસ્કરયા ચ અને વ્યયે અમુક્ત હસ્તયા ભાવ્યમ. શું કહે છે? સ્ત્રિયા, સ્ત્રિયા યાની કે સ્ત્રીએ. બીજો શ્લોક શાનો છે આપણે?
સમાજની અંદર નારીની યાની કે સ્ત્રીની શું સ્થિતિ હોવી જોઈએ એના વિશે છે. જોઈએ, સ્ત્રીયા સદા પ્રહષ્ટયા. પ્રહષ્ટયા એટલે કે પ્રસન્ન રહેવું જોઈએ, સદા એટલે કે હંમેશા, સ્ત્રીયા એટલે નારીએ અથવા સ્ત્રીએ, સ્ત્રીએ અથવા નારીએ હંમેશા પ્રસન્ન રહેવું જોઈએ. ગૃહ કાર્ય સુદક્ષયા. ગૃહ કાર્ય યાની કે ઘરનું જે કામ છે, લગભગ આપણે આગળની જે સદીઓમાં જોયું હશે તો સ્ત્રીઓને લગભગ પહેલાં ઘરનું કામ જ કરવાનું આવતું. હવે 21મી સદીના અનુસંધાનમાં જોઈએ તો અત્યારે આપણે જોઈએ છે વિવિધ નોકરીઓમાં આના તે બીજા વ્યવસાય ક્ષેત્રોની અંદર સ્ત્રીઓ હવે જોડાવા લાગી છે. નહીંતર આગળની જે પેઢીઓ હતી એમાં આ બધું સ્ત્રીઓ વિશે એટલે છૂટછાટ નથી. ઓકે, પણ સારી વસ્તુ છે, અત્યારે એ બાબતમાં અગ્રેસર છે. જોઈએ આગળ, ગૃહ કાર્ય સુદક્ષયા. ગૃહ કાર્ય એટલે ઘરના કાર્યમાં, દક્ષયા એટલે કુશળ. ઘરના કાર્યમાં શું હોવું જોઈએ? કુશળ હોવી જોઈએ. સુસંસ્કૃત ઉપસ્કરાયા. સુસંસ્કૃત ઉપસ્કરાયા એટલે સાધન સામગ્રીને સુસંસ્કૃત એટલે સ્વચ્છ રાખનારી. ઘરની અંદર જે સાધન હોય, જેમ કે રસોડાના છે, બીજા છે, આના તે બધા સાધનો છે, એને શું કરવું છે? ઉપસ્કરયા સુસંસ્કૃતમ, સ્વચ્છ રાખનારી. અને ચ વ્યય અમુક્ત હસ્તયા, હસ્તયા એટલે હાથ, અમુક અને વ્યય એટલે વધારે પડતું, અમુક્ત હસ્તયા વધારે પડતું ખર્ચ ન ભાવ્યમ બનવું જોઈએ અને વધારે પડતું ખર્ચ ન કરનારી બનવું જોઈએ. અત્યારે જોઈએ, અત્યારે સમય થોડો ચાલે છે તો એની અંતર્ગત આ થોડુંક ઓછું સેટ થશે. કારણ એ છે, કારણ કે અત્યારનો જે કોસ્મેટિક છે, આપણે જે તમે બધું સમજો છો, કહેવાની કોઈ જરૂર નથી વાતને, પણ શું કહે છે, નારીએ હંમેશા વધારે પડતું ખર્ચ ન કરનારી બનવું જોઈએ. તો હજુ એકવાર જોઈએ કે નારીએ હંમેશા શું થવું જોઈએ? પહેલાં તો પ્રસન્ન રહેવું જોઈએ. ઓકે, એક સંસ્કૃતમાં સૂક્તિ છે કે જ્યાં સ્ત્રીઓનું માન અને સન્માન થાય છે ત્યાં દેવો પણ ખુશ થાય છે. એનું માન સન્માન જળવાતું હોય તો આપણે પણ હંમેશા બેન, દીકરી કે કોઈ પણ સ્ત્રી પાત્ર હોય એનું આપણે માન જાળવવું જોઈએ, એનું આપણે માન રાખીશું. તો શું કહે છે, નારી હંમેશા સૌથી પહેલાં પ્રસન્ન રહેવું જોઈએ, પછી ગૃહ કાર્યની અંદર કુશળ, ઘરના જે કાર્યો છે એની અંદર કુશળ રહેવું જોઈએ. સાધન સામગ્રી, આખે આખા ઘરનો જે વ્યવહાર છે એ ઘરના જે સાધનો છે એને સ્વચ્છ રાખનારી અને વધારે પડતું ખર્ચ ન કરનારી બનવું જોઈએ. તો તમે પણ ધ્યાન રાખશો આ બાબતનો. હવે શ્લોક નંબર 3.
ત્રીજા શ્લોકને જોઈએ. વેદસ્વીકરણમ પૂર્વ વિચારો અભ્યસનમ વ્યાપઃ તદનમ ચૈવ શિષ્યેભ્યો વેદાભ્યાસો હિ પંચધા. આ દક્ષ સ્મૃતિમાંથી લેવામાં આવ્યું છે. અહીંયા આપણો ટોપિક બદલાયો છે, દક્ષ સ્મૃતિ. હવે એનો અન્વય જોઈએ. અન્વયમાં વેદાભ્યાસો હિ પંચધા, પૂર્વમ પહેલા, વેદસ્વીકરણમ પછી વિચારઃ અભ્યસનમ ચ ગદઃ તતઃ એવ શિષ્યેભ્ય દાનઃ. જોઈએ હવે તો શું કહે છે? વેદસ્વીકરણમ એટલે કે વેદોનું અધ્યયન, વેદા અધ્યયનમ વેદોનું અધ્યયન. વેદ કેટલા છે? 4 વેદ છે. વેદોનું અધ્યયન કેટલા પ્રકારનું છે? 5 પ્રકારનું છે. એમસીક્યુમાં ખાસ યાદ રાખજો, તમને ઘણીવાર કન્ફ્યુઝ કરશે. વેદા અધ્યયનમ 5 પ્રકાર. વેદા અધ્યયન કેટલા પ્રકારનું છે? 5 પ્રકારનું છે. કયું કયું? સૌથી પહેલાં પૂર્વમ એટલે કે પહેલાં વેદસ્વીકરણમ, વેદોનો સ્વીકાર. સૌથી પહેલાં શું કરવું જોઈએ? આપણે એનો સ્વીકાર કરવો જોઈએ. પછી વિચાર એટલે મનન કરવું જોઈએ, મનથી આપણે મનન કરવું જોઈએ. પછી અભ્યસનમ એટલે એનો અભ્યાસ કરવો જોઈએ. ચ ગદઃ જાપ કરવો જોઈએ. તત એવ શિષ્યેભ્ય દાનઃ અને પછી શિષ્યોને દાનઃ એટલે શીખવવું જોઈએ. ડાયરેક્ટલી પહેલાં વિદ્યાર્થીઓને શિષ્યોને શીખવી શકાય નહીં, પહેલાં આપણો આપણે સ્વીકાર કરવો જોઈએ ને. તો શું કરવું જોઈએ? વેદાધ્યાન, વેદોનું અધ્યયન 5 પ્રકારનું છે. શું? પહેલો વેદોનો સ્વીકાર કરવો, પછી એનું મનન કરવું, પછી એનો અભ્યાસ કરવો, પછી એનો જાપ કરવો અને પછી શિષ્યોને શીખવવું જોઈએ. દાન કરવું એટલે શીખવવું જોઈએ. વેદોનું અધ્યયન 5 પ્રકારનું છે. સૌથી પહેલાં વેદોનો સ્વીકાર કરવો, પછી એનું મનન કરવું, પછી એનો અભ્યાસ કરવો અને પછી એનો જાપ કરવો અને પછી શિષ્યોને દાન કરવું. હવે શ્લોક નંબર 4ને જોઈએ. બહુ સિમ્પલ જ છે એટલે તમને ખ્યાલ વધારે આવશે. ઓકે, જોઈએ. યથા કાષ્ઠમયો હસ્તિ યશ્ચ ચર્મમયો મૃગઃ યશ્ચ વિપ્રો અનધિયાન ત્રયસ્તે ત્રયસ્તે નામધારકાઃ. આ વશિષ્ઠ સ્મૃતિની અંદરથી લેવામાં આવેલું છે. શું કહે છે જોઈએ. યથા કાષ્ઠમય અસ્તિ એનો અન્વય જોઈશું. યથા ચર્મમય મૃગઃ યહ યહ વિપ્રઃ અનધિયાન તે ત્રયઃ નામધારકાઃ. બહુ ઈઝી છે. શું કહે છે? યથા કાષ્ઠ, કાષ્ઠ એટલે લાકડું, કાષ્ઠ મય હસ્તિ, લાકડાનો હસ્તિ એટલે હાથી, હસ્ત એટલે હાથ અને હસ્તિ એટલે હાથી. શું કહે છે? લાકડાનો બનેલો હાથી, ચર્મમય મૃગ, ચર્મ એટલે ચામડેથી મઢેલું, મૃગ એટલે હરણ, ચામડેથી મઢેલું હરણ અને યશ્ચ એટલે કે અને વિપ્રો અનધ્યાન, વિપ્ર એટલે બ્રાહ્મણ, અનધ્યાન, અનધ્યાન એટલે ભણેલો ન હોય, જે વેદ વેદાંગને જાણતો ન હોય તે બ્રાહ્મણ, યતઃ અનધ્યાન તે ત્રય નામકા, તે એટલે કે આ, ત્રય એટલે ત્રણ, નામધારકા નામ ધારણ કરનારા છે. શું કહે છે? લાકડાનો બનેલો હાથી, ચામડે મઢેલું હરણ અને વેદાંગ, વેદ વેદાંગ ન જાણનાર અથવા ન ભણેલો બ્રાહ્મણ, આ ત્રણેય માત્ર નામને જ ધારણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો જે આપણો સ્મૃતિ રસ સુધા જે છે, કાવ્ય નંબર 2 આપણો, એમાં એની અંતર્ગત આજે આપણે 4 જ શ્લોક જોઈશું. ભાગ-01. હવે તમે જોયું છે કે ભાગ પાડેલા છે, તો આ ભાગ આપણો કયો છે? ભાગ-01. હવે આવનારા લેક્ચરમાં આપણે ભાગ 2ની અંદર 4 બીજા શ્લોકોને જોઈશું, એટલે આપણા 8 શ્લોકો 7 પૂરા થાય ત્યારે આપણું એક કાવ્ય પૂર્ણ થાય છે. તો